પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્વર્ણિમ જયંતી મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળની ગ્રાન્ટનો દુરુપયોગ થતા આંકલાવ નગરપાલિકાના કાઉન્સિલર મહેન્દ્ર આર પરમાર દ્વારા ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરાઈ. આંકલાવ નગરપાલિકામાં સ્વર્ણિમ જયંતી મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના 2024-25 હેઠળ 1,81,90,160 રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવેલ છે, જેમાં ગાયત્રી મંદિર પાસે બાળ ક્રીડાંગણ પેવર બ્લોકનું કામ 10 લાખ રૂપિયાની ગ્રાન્ટ મૂકવામાં આવેલ છે. આ જે ગ્રાન્ટ મૂકવામાં આવેલ છે તે બિલકુલ ખરાબાની જગ્યામાં ને લગ્નની વાડીના પાર્કિંગના હેતુથી તથા પ્રાઇવેટ સંસ્થાને લાભ થાય તે હેતુથી મૂકવામાં આવેલ છે, જે બિલકુલ ગેરકાયદેસર અને સરકારના રૂપિયા ખોટા વેડફવાનું અને દુરુપયોગ કરવાનું કામ લાગતા વળગતા દ્વારા પોતાના ખિસ્સા ભરવા માટે કરવામાં આવેલ છે. જેથી આપ સાહેબને નમ્ર અરજ વિનંતી છે કે આ જગ્યાના જરૂરી કાગળો ખરાબો છે કે પ્રાઇવેટ સંસ્થાની છે તે અમારી રૂબરૂમાં ચેક કરાવીને કામની પરમિશન આપવામાં આવે તથા બિલનું ચૂકવણું કરવામાં આવે. જો જરૂરી કાગળો ન જમા કરાવી શકે, બતાવી શકે તો આપ સાહેબને વિનંતી છે કે આ પ્રાઇવેટ સંસ્થાને લાભ આપવા માટે ફાળવેલ ગ્રાન્ટને રદ કરવામાં આવે, જેથી સરકારની ગ્રાન્ટને વેડફવાનું તથા દુરુપયોગ ના થાય.
મારું નામ મહેન્દ્રસિંહ પરમાર, આંકલાવ નગરપાલિકા કાઉન્સિલર, મૂળ વતન આંકલાવ, વિસ્તાર કેશવપુરા, વોર્ડ નંબર 2માંથી આવું છું.
શું સમસ્યા હતી?
સમસ્યાની અંદર એવું છે કે જે વહીવટીદારમાં 1 કરોડ ને 81 લાખની આસપાસની ગ્રાન્ટ જે અમુક પ્રાઇવેટ સંસ્થાઓ અને પ્રાઇવેટ કામ માટે મૂકી છે, જેનો સખ્તપણે સરકારનો પૈસાનો દુરુપયોગ થયો છે. જેમ કે ઉદાહરણ તરીકે પહેલું જ આ કામ લઈએ પાછળનું, તો 10 લાખની ગ્રાન્ટ મૂકેલી છે અને ગ્રાન્ટ મૂકી છે એ શેની માટે મૂકી કે પ્રાઇવેટ સંસ્થાના પાર્કિંગ માટે. તમે જોઈ શકો છો કે આ બાજુ બી પાર્કિંગ કરેલા છે બાઇકો, અને આ જગ્યા પર પૂર્વની સમયની અંદર બાળકોની રમતગમતની બહુ સારી એવી સુવિધા હતી. હિંચકો, ચીચવો, લપસણી એવું બધું હતું, જેથી કરીને બાળકો માટે ઉપયોગમાં થાય એ વસ્તુ કરાય. પણ પ્રાઇવેટ સંસ્થાએ આ ખોટી રીતના, ગેરકાયદેસર રીતને ખરાબાન જમીનની અંદર 10 લાખનું કામ બ્લોકનું બતાવેલું છે, જે ખરેખર 10 લાખનું છે નહીં, અને હંમેશા બાળકો સાથે અત્યાચાર થાય એવી રીતના આ કાર્ય કર્યું છે. અને આની અંદર વહીવટીદારમાં ચીફ ઓફિસર સાહેબ, વહીવટી તંત્ર સાહેબ અને કોન્ટ્રાક્ટરો દ્વારાના મિલીભગતથી આ કાર્ય કરવામાં આવે છે. બીજા ઘણા એવા કાર્યો છે જે સંરક્ષણ દિવાલ જેની જરૂર પણ નથી હોતી એવા કામો 18-18 લાખના, 10-10 લાખના, 15 લાખના એવા ઘણા બધા ગેરકાયદેસરના કામો વહીવટો દ્વારા કરવામાં આવ્યા છે અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી સરકારના દુરુપયોગ, પૈસાનો દુરુપયોગ કરી રહ્યા છે.
હા, આનાથી તમે કોઈ લેખિતમાં કે મૌખિકમાં કોઈને અરજી આપી હોય એવું ખરું?
હા, જેટલું અમને ખોટું લાગે છે કે આ કાર્ય ખોટા થઈ રહ્યા છે, પબ્લિકના હિતમાં નથી, પ્રાઇવેટ સંસ્થાઓના હિતમાં છે, એના લઈ એવા કાર્યો અમે દરેક જગ્યાએ નગરપાલિકામાંથી લઈ, કમિશનર સાહેબથી લઈ, કલેક્ટરના સાહેબ અને મુખ્યમંત્રીના સાહેબ સુધી બી અમે અરજીઓ કરેલી છે કે ખરેખર આ કાર્ય ખોટું છે. જો તમારે કરવું જ હોય તો પબ્લિક હિત માટે આવતું હોય એ કાર્ય તમે કરી શકો છો.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.